ઝાલોદ ગોયલ પેલેસ ખાતે અગ્રવાલ સમાજ દ્વારા અગ્રસેન મહારાજની પાંચ હજાર એકસો ઓગણપચાસ વર્ષની ઉજવણી કરાઈ. આ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમાજના લોકો મોટા પ્રમાણમાં જોડાયા હતા. અગ્રવાલ યુવા મંચના પ્રમુખ તરીકે સાહિલ અગ્રવાલ ચૂંટાયો હતો. અગ્રવાલ સમાજના પ્રવક્તા એવા ભગવાન અગ્રસેન મહારાજની ઓળખ મહા મહાન રાજા તરીકે ગણવામાં આવે છે. તેઓ અગ્રવાલ સમાજ માટે જાણીતું ધામ ગણાય છે. તેવા અગ્રોહા ધામના સુપ્રસિદ્ધ ભારતીય રાજા હતા. તેઓનો શ્રી રામ ભગવાનની ચોત્રીસમી પેઢી રામના પુત્ર કુશ જન્મ થયેલ હતા અને ભગવાન અગ્રસેને સમાજવાદની સ્થાપના કરી હતી, જેનો મૂળ ઉદ્દેશ તેઓના રાજ્યમાં આવનાર દરેક વ્યક્તિઓએ એક રૂપિયો એક ઈંટ આપી તેનો વેપાર અને રહેવા માટે મદદરૂપ બનવું, જેથી તેઓને સમાજવાદના અગ્રદૂત પણ માનવામાં આવતા હતા. ભગવાન અગ્રસેને એકસો આઠ વર્ષ સુધી રાજ કર્યું હતું. તેમના શાસનકાળમાં શાસન વ્યવસ્થા, સામાજિક સમરસતા વધુ મજબૂત બની હતી. મહારાજ અગ્રસેન મહાભારતના યુદ્ધમાં પાંડવોના પક્ષમાંથી યુદ્ધ લડેલ હતું. અગ્રસેન મહારાજના રાજ્યમાં સુંદર શાસન વ્યવસ્થાની આજુબાજુના રાજાઓ નિરંતર હુમલો કરતા રહેતા હતા, પરંતુ દરેક યુદ્ધમાં અગ્રસેન મહારાજનો વિજય થયો હતો. અગ્રસેન મહારાજના રાજ્યમાં અચાનક વિકરાળ આગ લાગી હતી અને આ આગની લપેટમાં આખું રાજ્ય વિખેરાઈ ગયું હતું અને રાજાના રાજ્યના લોકો બીજા રાજ્યમાં જઈ વેપાર કરવા લાગ્યા હતા અને ત્યાં તેઓએ પોતાની મૂળ ઓળખ ન છોડી તેઓ અગ્રવાલ છે તેવી ઓળખ ઊભી કરી હતી. અને આજે પણ અગ્રસેન મહારાજના વંશજ એવા અગ્રવાલ સમાજના તમામ લોકો અગ્રસેન મહારાજના સિદ્ધાંતો પર ચાલે છે અને સમાજની સેવા, ગ્રામ, નગર કે રાજ્યની સેવા કરી પોતાનું આગવી ઓળખ અને પ્રતિષ્ઠા ઊભી કરેલ છે. સમાજ અગ્રવાલ સમાજ ઝાલોદ દ્વારા અગ્રસેન મહારાજની પાંચ હજાર એકસો ઓગણપચાસમાં જન્મોત્સવ નિમિત્તે પંચ દિવસીય મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં આ પાંચ દિવસ મહોત્સવમાં લોકપ્રિય રમત એવી ક્રિકેટ ટુર્નામેન્ટ, એપીએલ તેમજ પૌરાણિક અનેક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરેક રમતોમાં સમાજના નાના મોટા યુવાનો, મહિલા તેમજ વડીલો ભાગ લીધો હતો અને રમતનો આયોજન સફળ બનાવવામાં આવ્યો હતો. ચાર દિવસ સળંગ ચાલનારી અગ્રવાલ પ્રીમિયમ લીગના વિજેતા અગ્રવાલ ટાઈ ટાઇડ્સ ટીમ થઈ હતી. તેઓએ અગ્રવાલ જાયન્ટ્સ ઇલેવનને ફાઇનલમાં હરાવ્યું હતું. અગ્રવાલ સમાજના યુથ ક્લબની રચના કરી અને સર્વસંમતિથી સાહિલ અગ્રવાલને સમાજના યુથ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. તેમજ આગામી સમયમાં યુવા મહિલા મંચ રાખવાની વાત સમાજ દ્વારા સંમતિ આપવામાં આવી હતી. અગ્રવાલ સમાજ દ્વારા છેલ્લા બે દિવસથી દરમિયાન વેશભૂષા, રાસ ગરબા, ડાન્સ તેમજ અંગગણિત સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. દરેક સ્પર્ધામાં ઇનામો પણ આપવામાં આવ્યા હતા. સાંજે ગીતા મંદિરે અગ્રસેન મહારાજજીની શોભાયાત્રા વાદ્ય ગાત્ય અને શિસ્તબદ્ધ રીતે નીકળી હતી. ભગવાન અગ્રસેન મહારાજના જયકારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભગવાન અગ્રસેન મહારાજની શોભાયાત્રા પૂરી થયા બાદ ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને છેલ્લે મહાઆરતી કરીને મહાપ્રસાદ સાથે ભગવાન અગ્રસેન મહારાજનો પાંચ હજાર એકસો ઓગણપચાસમો જન્મોત્સવ નિમિત્તે યોજાયેલ પંચ દિવસીય મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. અગ્રવાલ સમાજની કાર્યકારી પ્રમુખ મનોજ અગ્રવાલ દ્વારા સમાજના દ્વારા યોજાયેલ દરેક પ્રોગ્રામ માટે સાથ સહકાર આપવા માટે સમાજનો.